અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે વિધેયને સાદા સ્વરૂપમાં લખવાનો છે. અહીં થોડું જટિલ સ્વરૂપ આપેલું છે કે tan inverse under root one plus x square minus one ભાગ્યા એક્સ, જ્યાં એક્સ જે છેદમાં છે, જે ઝીરો ન હોવો જોઈએ, બરાબર છે? આ આપણે વિધેય જટિલ સ્વરૂપમાં આપેલું છે, જેને સરળ સ્વરૂપમાં, સાદા સ્વરૂપમાં દર્શાવવું છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો, થોડીક વાતો યાદ રાખી લઈએ કે આપણને જ્યારે જ્યારે under root a square plus x square જેવું પદ દેખાય તો આપણે એક્સ બરાબર કિંમત ધારી લેવાની એ ટેન થીટા અથવા એક્સ બરાબર એ કોટ થીટા ધારી લેવાના. આ એ સ્ક્વેર છે એટલે આનું વર્ગમૂળ અને ટેન અથવા કોટ, બરાબર છે? એ સ્ક્વેરનું વર્ગમૂળ એ થાય, ટેન અથવા કોટ ધારી શકીએ. તેવી રીતે જો a square minus x square હોય વિદ્યાર્થી મિત્રો, તો પછી આપણે એક્સ બરાબર એ સાઇન થીટા અથવા એક્સ બરાબર એ કોસ થીટા ધારી શકો છો, જેથી આપણું જે નિત્યસમ છે એ સૂત્ર આવી જાય. અને તેવી રીતે વિદ્યાર્થી મિત્રો, under root x square minus a square જો પદ હોય તો એક્સ બરાબર એ સેક થીટા અથવા એક્સ બરાબર એ કોસેક થીટા કિંમત ધારી લેવાની, જેથી કરીને આપણે સરળ સ્વરૂપમાં ફેરવી શકીએ, બરાબર છે? આ જ ચેપ્ટર નહીં પરંતુ આના સિવાય જેટલા પણ ચેપ્ટરમાં આ પ્રમાણે સ્વરૂપ બને અને ધારવાનું થાય તો આ મુજબ જ ધારીશું, કે જેથી કરીને ત્રણ નિત્યસમ છે sine theta, sine square plus cos square બરાબર 1, sine sec square theta minus tan square બરાબર 1 અને cosec square theta minus cot square theta બરાબર 1, એનો આપણે ઉપયોગ કરીને સાદુરૂપ આપી શકીએ, બરાબર છે? તો અહીં દાખલામાં આપણને દેખાય છે કે under root one square plus x square છે, એટલે અહીં સૌથી પહેલા આપણે ધારી લેવાનું કે ધારો કે જો એક્સ બરાબર વન સ્ક્વેરનું વર્ગમૂળ વન અને a square plus x square હોય તો ટેન થીટા ધારવામાં આવે છે. તો એક્સ બરાબર વન ટેન થીટા, તો થીટા બરાબર ટેન ઇનવર્સ એક્સ લઈ શકીએ, કારણ કે જે આપણે કિંમત ધારીએ છીએ તેના વિસ્તારમાં જ લેવાની હોય છે. તો આમ ટેન ઇનવર્સ બંને બાજુ લગાવો તો ટેન ઇનવર્સ ટેન કેન્સલ, ફક્ત થીટા અને બાજુમાં ટેન ઇનવર્સ એક્સ. ક્લિયર છે? યસ. તો અહીં આપણે માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુમાં એ ટેન ઇનવર્સનો વિસ્તાર જે છે તેમાં થીટા હોવો જોઈએ. ક્લિયર છે? વિવૃત અંતરાલમાં. તો આપણે આ કિંમત રકમમાં મૂકી દઈએ તો ટેન ઇનવર્સ એક્સ સ્ક્વેર, તો વન એક્સ બરાબર ટેન થીટા છે તો એક્સ સ્ક્વેર એટલે ટેન સ્ક્વેર થીટા લખાય, તો under root one plus tan square theta minus one ભાગ્યા એક્સ બરાબર તો ટેન થીટા.
તો આમ આપણે નિત્યસમ જાણીએ છીએ કે વન પ્લસ ટેન સ્ક્વેર એટલે તો સેક્સ સ્ક્વેર થીટા અને જેનું વર્ગમૂળ સેક થીટા લખાય. પરંતુ અહીં વાત કરીને કે થીટા બિલોંગ્સ ટુ શું હોવું જોઈએ? તો વિવૃત અંતરાલમાં માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુ ટેન ઇન્વર્સના વિસ્તારમાં જ લેવામાં આવે તો જ આપણે અહીં ટેન ઇન્વર્સ ટેન કેન્સલ કરી શકીએ છીએ. તો આજે આમ તો જોવા જાઓ તો one plus tan square sec square theta થાય, જેનું વર્ગમૂળ plus or minus sec theta લખાય. પરંતુ આ જે ચરણ જે છે, ચોથું ને પહેલું, બંનેમાં સેક પ્લસ હોય એટલે plus sec theta minus one ભાગ્યા ટેન થીટા લખીશું. જ્યાં દરેક વિધેયને સાઇન કોસમાં ફેરવી દઈએ તો વિદ્યાર્થી મિત્રો, સેક એટલે વન અપોન કોસ, જેમાં કોસ લસા લઈ લઈએ એટલે કે વન માઇનસ કોસ ભાગ્યા કોસ અને છેદમાં સાઇન ભાગ્યા કોસ, તો કોસ કોસ કેન્સલ. અથવા એમ પણ કહી શકાય, અંશ અને છેદને કોસ થીટા વડે ગુણીએ તો સેક ઇન્ટુ કોસ વન, અહીં કોસ અને ટેન ઇન્ટુ કોસ જે છે તો સાઇન લખાય, બરાબર છે? તો આ રીતે વન માઇનસ કોસ ભાગ્યા સાઇન થીટા. તો હવે વિદ્યાર્થી મિત્રો, યાદ કરો, કોસ ટુ થીટાનું સાઇનના સ્વરૂપે સૂત્ર છે one minus two sine square theta by two. Two theta હોય તો થીટા થાય અને થીટા હોય તો થીટા બાય ટુ થાય. તો તેવી રીતે વન માઇનસ કોસ થીટા તે જ સૂત્ર પરથી આપણે બને છે two sine square theta by two. તો આમ એવું કહી શકીએ કે વન માઇનસ જે કોસ જે છે એની જગ્યાએ two sine square theta by two લખાય અને જો વન પ્લસ કોસ હોત તો આપણે એને two cos square theta by two લખી શકીએ, બરાબર છે? જ્યારે છેદમાં સાઇન ટુ આલ્ફાના સૂત્ર પરથી આપણે એવું લખી શકીએ કે two sine theta by two into cos theta by two. તો આમ જોઈ શકીએ કે અંશ અને છેદમાંથી બે કેન્સલ અને એક વખતે સાઇન કેન્સલ કરો તો ટેન ઇનવર્સ એક વખત સાઇન કેન્સલ, પરંતુ આ સાઇન ભાગ્યા કોસ એટલે કે ટેન થીટા બાય ટુ વધે. તો આમ ટેન ઇનવર્સ ટેન કેન્સલ કરી જ શકીએ, કારણ કે થીટા જો માઇનસ પાઈ બાય ટુથી પાઈ બાય ટુમાં હોય તો બધાને બે વડે ભાગી કાઢવામાં આવે તો આ માઇનસ પાઈ બાય ફોરથી પ્લસ પાઈ બાય ફોરમાં થીટા બાય ટુ મળે ને? એટલે અહીં ટેન ઇનવર્સ ટેન કેન્સલ, તો થીટા બાય ટુ, જ્યાં થીટા બરાબર તો આપણે અહીં શરૂઆતમાં જ મેળવ્યા હતા કે ટેન ઇનવર્સ એક્સ લખી શકાય. તો આમ આપણે tan inverse under root one plus x square minus one ભાગ્યા એક્સને સરળ સ્વરૂપમાં લખવું હોય તો one by two tan inverse x લખી શકીએ. એટલે જો આપણું વિકલન ચેપ્ટરમાં આ પ્રશ્ન પૂછવામાં આવે કે આ વિધેયનું વિકલિત મેળવો, તો ડાયરેક્ટ વિકલન કરવા જશો તો સમય થોડો વધારે જશે, જટિલ સ્વરૂપ છે, એનું વિકલન થોડું ભારે બને સાંકળના નિયમ મુજબ. પરંતુ આને જો આપણે સમજી શકીએ કે ભાઈ, આને સરળ સ્વરૂપમાં one half tan inverse x લખાય તો ટેન ઇનવર્સનું ખાલી વિકલન જ મૂકવાનું રહેશે, જે થશે one upon one plus x square, બરાબર છે? તો ટેન ઇનવર્સ એક્સનું વિકલન જ લાસ્ટમાં કરવાનું થાય, વન બાય ટુ એમને એમ અને ટેન ઇનવર્સનું વિકલન થાય. બાકી આપણે ચેપ્ટર નંબર જે 2 છે એમાં આટલું સરળ સ્વરૂપ જે મેળવવાનું હતું, જે અહીં મળે છે one by two tan inverse x.